તો શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધનાનો પવિત્ર સમય ભક્તો વિવિધ રીતે ભોલેનાથને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે અને આજ ભાવના સાથે સુરતમાં એક અનોખું જ આયોજન કરવામાં આવ્યું હતું સુરતના લાડવી ગામ ખાતે જે જે ગ્રુપ દ્વારા શ્રાવણ મહિનામાં પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને આધુનિક યુગની વ્યસ્તતામાંથી થોડોક સમય નીકાળીને ભગવાન સાથે જોડાવાની તક આપવાનો છે શિવ પુરાણ અનુસાર શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને તમામ પાપોનો નાશ થાય છે એવી માન્યતા છે કે સ્વયં ભગવાન શ્રી રામે પણ રાવણ સામે યુદ્ધ કરતા પહેલાં પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી પૂજા કરી હતી જે જે ગ્રુપ દ્વારા સત્યાવીસમી જુલાઈથી ત્રેવીસમી ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે વલતાણ કેનાલ રોડ ઉપર આવેલા જે જે ફાર્મમાં એક વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે જ્યાં ભક્તો એકઠા થઈને શ્રદ્ધાપૂર્વક માટીના શિવલિંગ બનાવે છે અમારું ભવ્યાન ગામની અંદર ફાર્મ છે અને અમે ભગવાન મહાદેવના પાટી શિવલિંગનું આયોજન કરેલું છે અમે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન શિવલિંગ બનાવવાના છે આવું આયોજન હતું પણ અમને એવું લાગે છે કે અમારા ટાર્ગેટ કતા પણ અમે વધારે શિવલિંગ બનાવશું અને હજારો ભાવિ ભક્તો આવે છે પોતાની મનોકામનાઓ પૂરી થાય છે પ્રચાર લે છે અને અમને એવો વિચાર આવ્યો આખા ગ્રુપને કે ભાઈ ભગવાન રામચંદ્રજી જ્યારે માતા સીતાની શોધમાં હતા અને જ્યારે રાવણ સામે યુદ્ધ કરવાનું થયું ત્યારે ભગવાન રામચંદ્રજીએ રામ ચેતબદ્ધનું રામેશ્વરની સ્થાપના પાર્ટથી શિવલિંગ બનાવી અને કરી હતી અને ભગવાન અને બધા જે સાથે હનુમાનજી મહારાજ હતા હતા વાલી હતા બધાની મનોકામના શિવલિંગ થી સંપૂર્ણ થઈ છે એટલા માટે અમને બી એવું થયું કે અમે પાર્ટી શિવલિંગ નું આયોજન કરીએ અને આખા ગ્રુપે મળી અને જે જે ગ્રુપે અમારે પાર્ટી શિવલિંગનું આયોજન કર્યું છે લોકોને સંદેશ કે આપણી લાઈફ ટાઈમ હા ચિત્તેર વર્ષની છે અને આમાં આપણે એટલા બધા વ્યસ્ત થઈ જાય છે તો ભગવાને આપણે બાર મહિનામાં એક એવો મહિનો દીધો છે કે આની અંદર આપણે ભગવાનનું થોડું ઘણું ભજન કરીએ છીએ એટલે અમે આખા ગ્રુપે નક્કી કર્યું કે આપણે ભગવાનનું આખો મહિનો ભજન કરવું અને ભજન અને ભોજન બે સાથે લોકોને કરાવવું હું નમસ્ત શિવાય અહીંયા ભક્તો દ્વારા બનાવવામાં આવેલા શિવલિંગની દરરોજ મહાપૂજા કરવામાં આવે છે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધુ શિવલિંગની પૂજા થઈ ચૂકી છે પૂજા બાદ આ તમામ શિવલિંગનું વાસે ગાસે તાપી નદીમાં વિસર્જન કરવામાં આવે છે જે પર્યાવરણની દ્રષ્ટિએ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે આ આયોજનથી ભક્તોમાં એક અનોખો જ ભક્તિમય માહોલ સર્જાયો છે આજ રોજ અમે લાડવી ગામે જે જે ગ્રુપ આયોજિત જે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કર્યું છે એમાં આવ્યા હતા અહીંયા જોયું તો પાંચ લાખ પંચાવન હજાર ને પાંચસો ને પંચાવન મહા મહાપૂજાનું આયોજન છે શિવલિંગ એમાં અંદર પ્રવેશતા જ બારે બાર જ્યોતિર્લિંગ ના દર્શન થયા સાથે દરેક વ્યાસપીઠ છે અને અહીંયા આવતા એવું લાગ્યું કે આજે જ અમારા ચારે ચાર ધામના દર્શન થઈ ગયા છે દરેકે દરેક જ્યોતિર્લિંગના પણ દર્શન થઈ ગયા છે બારે બાર જ્યોતિર્લિંગ જો એક જગ્યાએ હોય શ્રાવણ માસમાં એક જ જગ્યાએ કોઈને પૂજાપાઠ કરવા મળતું હોય તો આ એક અનોખું આયોજન છે જે માટે અમે જે ગ્રુપના જયસુખભાઈ તળાવિયાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને સર્વ જનતાને વિનંતી કરીએ છીએ સમગ્ર ગુજરાત રાજ્યને કે અહીંયા જેટલો પણ લ્હાવો લઈ શકાય આજે અઠ્યાવીસ સાત બે હજાર પચીસ થી આયોજન શરૂ થયું ત્રેવીસ આઠ સુધી આ આયોજન સતત ચાલુ છે તો આપ પણ આવો અને અહીંયા દર્શન કરો આ કાર્યક્રમમાં ભક્તોને એક વધારાનો લાભ પણ મળે છે ડોમમાં પ્રવેશ્યા પહેલાં જ બાર જ્યોતિર્લિંગના દર્શનની ખાસ વ્યવસ્થા કરાઈ છે એનાથી શિવ ભક્તોને એક જ સ્થળે તમામ પવિત્ર જ્યોતિર્લિંગના દર્શનનો લાભો મળે છે ખાસ કરીને સોમવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો આ મહાપૂજા અને દર્શનનો લાભ લેવા ઉમટી પડે છે આ અનોખા આયોજન દ્વારા સુરતના ભક્તો શ્રાવણ મહિનાના મહત્વને સાર્થક કરી રહ્યા છે